અમારી શાળામાં દર શનિવારે વેડનેસડેની ઉજવણી કરવામાં આવે છે. તેથી અમે વિજ્ઞાન ક્લબમાં ભાગ લીધો છે. એટલા માટે અમારા સાહેબે કીધું હતું કે જે પેરિસ્કોપ બનાવી શકે તે બનાવી લે. તો મારા મનમાં થયું કે હું બનાવી શકીશ, એટલા માટે હું ઘરે જઈને પેરિસ્કોપ બનાવવાની રીતો યુટ્યુબમાં જોઈ અને પછી હું તેના માટે સાધન સામગ્રી ભેગી કરી. તેથી આના અંદર બે કાચ, ગુંદર, જાડા પૂંઠા વગેરેની ઉપયોગ આ જોઈએ છીએ. તે આ વસ્તુ આ જ્યાં યુદ્ધ વખતે સબમરીનમાં ઉપયોગ થાય છે. જ્યારે સબમરીન તળિયે હોય છે ત્યારે બહારનું કંઈ દેખાતું નથી, ત્યારે સબમરીનના અંદરથી આ બહાર નીકળીને આપણે જોઈ શકીએ છીએ. અંદરથી જોઈએ તો બહારનું બધું દેખાઈ શકે. આપણે તેનું પ્રેક્ટિકલ કરીને જોઈ લઈએ આપણે.
અમને સાહેબે કે નાના વિદ્યાર્થી નાના બાળકોને કે વિદ્યાર્થીઓને બાદબાકી અને સરવાળા કેવી રીતે શીખવાડવો, કેવી રીતે શીખવાડવા માટે કેવો પ્રોજેક્ટ બનાવવો, અમારા.